વિગતવાર જોઈએ, ભાડાપટ્ટાની જમીનના માલિકી હક અંગે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય અને 7થી 30 વર્ષના ગાળાની ભાડાપટ્ટાની જમીન કાયમી કરાશે. જંત્રીના 15થી 60%ની વસૂલાત સાથે કાયમી જમીન કરાશે. રાજ્યના મહેસૂલ વિભાગે આ ઠરાવ જાહેર કર્યો છે. 2 વર્ષની મર્યાદામાં કલેક્ટર સમક્ષ અરજી કરવાની રહેશે. જમીનના હેતુને ધ્યાને લઈને નિર્ણય કરવામાં આવશે. તો જંત્રી મુજબ 1 કરોડની કિંમત સુધીની સત્તા કલેક્ટર પાસે રહેશે અને જે જમીનનો કોર્ટ કેસ ચાલુ હશે તેને લાભ મળશે નહીં. તો ભાડાપટ્ટીના જમીનના માલિકી હક અંગે સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તો મહત્વપૂર્ણ નિર્ણય સરકાર તરફથી 7થી 30 વર્ષના ગાળાની ભાડાપટ્ટાની જમીન હવે કાયમી કરવામાં આવશે. આજ મુદ્દે સંવાદદાતા મેહુલ દેસાઈ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, મહત્વપૂર્ણ નિર્ણય રાજ્ય સરકારે લીધો છે ભાડાપટ્ટાની જમીનના માલિકી હક અંગે અને 7થી 30 વર્ષના ગાળાની ભાડાપટ્ટાની જમીન એ કાયમી કરાશે. કોને લાભ અને કોને ગેરલાભ? મેહુલ.
ચોક્કસ બિલકુલ, ભાડાપટ્ટાની જમીનના માલિકી હકને લઈને આ ગઈકાલે મોડી સાંજે ઠરાવ જે છે તે થયો છે. સિટી સર્વે વિસ્તારની અંદર આ જે ઠરાવ જે છે એનો તે નિર્ણય છે તે લાગુ રહેશે. જે 7થી 30 વર્ષના ગાળાની આ ભાડાપટ્ટાની જે જમીન છે તેને કાયમી કરવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે. જંત્રીના જે 15%થી 60% સુધીની વસૂલાત જે છે તે સાથે કાયમી જે છે તે કરવામાં આવશે. આ જે નિર્ણય થયો છે તેની અંદર કેટલીક સ્પષ્ટતાઓ જે છે તે પણ કરવામાં આવી છે. આ સ્પષ્ટતાઓમાં પણ કેટલીક વિગતો જે છે તે જાહેર કરવામાં આવી છે, કારણ કે જે હેતુ છે તે મૂળ હેતુ જે તેનાથી પર ન થવું જોઈએ. અગાઉ જે જમીન આપવામાં આવી હશે તેનો હેતુ છે તેને ખાસ ધ્યાનમાં અંતે લેવામાં આવશે. રાજકીય જે નિવેદન છે તે ક્યાંક ને ક્યાંક કરવામાં આવી રહ્યું છે, કારણ કે કોંગ્રેસ તરફથી પણ આ સંદર્ભે પ્રતિક્રિયાઓ સામે આવી છે.
જી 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 જી
2 વર્ષની મર્યાદામાં આ અરજી કરવાની રહેશે. કલેક્ટર સમક્ષ અરજી જે છે તે કરવાની રહેશે અને જંત્રી મુજબ.
બિલકુલ મેહુલ, બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મનીષભાઈ, મહેસૂલ વિભાગે આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે કે ભાઈ 7થી 30 વર્ષના ગાળાની જે ભાડાપટ્ટાની જમીન છે એ કાયમી હવે એ થઈ જશે અને જંત્રીના 15થી 60%ની જે વસૂલાત છે એના સાથે એ જમીન કાયમી કરાશે. સૌથી પહેલો સવાલ એ થાય અહીંયા કે લાભ કોને થશે અને ગેરલાભ કોને થશે?
સમગ્ર રાજ્યમાં નાગરિકોના હિત માટે અને ખાસ કરીને શોષિત પીડિત સમાજ, નાનો સમાજ હોય અને એ લોકો જે સમાજમાં સંપૂર્ણપણે ડિપ્રાઇડ વર્ગ છે, એવા લોકોને નાના લોકોના લાભ માટે કાયદાનું સરળીકરણ થાય તો એમાં કોઈ જાતનો કોઈને પણ વાંધો ન હોય અને રાજ્યની ફરજ પણ છે કે નાના લોકોના લાભ માટે કાયદાને સરળ બનાવે.
પણ કાયદાના સરળીકરણના નામે, જનતાના નામે પોતાના મળતિયાઓની તિજોરી ભરવાનું, એમને લાખો રૂપિયાની જમીન મફતના ભાવે આપી દેવાનો ખેલ કરનારી ભાજપાની ભ્રષ્ટ સરકારના હંમેશા કારનામા રહ્યા છે. નામ જનતાનું લેવાનું, જનતાના હિતની વાત કરવાની અને હંમેશા પોતાના મળતિયાઓને પાણીના ભાવે જમીનો પધરાવી દેવાનો જે કારસો લાંબા સમયથી ગુજરાતમાં ચાલે છે, જાહેર સંપત્તિ પોતાના મળતિયાઓને સોંપી દેવાનો જે કારસો ગુજરાતમાં ચાલે છે, એના કારણે ગુજરાતની જાહેર સંપત્તિની લૂંટ ચાલી રહી છે. ભાજપાની સરકારે કાયદો સરળ કરવાના નામે જે જંત્રીનો ખેલ કરીને ભાડાપટ્ટાની મિલકતો સોંપી દેવાની વાત કરી રહ્યા છે, ત્યારે મારે સરકારને વીટીવીના માધ્યમથી પૂછવું છે કે ગુજરાતમાં આવી ભાડાપટ્ટાની કેટલી મિલકતો છે જે 7 વર્ષથી 30 વર્ષના ભાડા પટ્ટે છે, એ મિલકતનું ક્ષેત્રફળ કેટલું છે, કેટલા નાના લોકો એના લાભાર્થી છે, કેટલા મધ્યમ લાભાર્થી છે અને કેટલા મોટા લાભાર્થીઓ છે જે આખલાઓ સરકારી જમીન ચરી જવા માંગે છે. સરકારની મનસા આ લૂંટના કારોબારમાં પોતાની ભાગીદારી સાજીદારીનો જ સ્પષ્ટપણે દેખાય છે. ગુજરાતમાં મહેસૂલ વિભાગ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે. ગુજરાતમાં અવ્વલ નંબર ઉપર ભ્રષ્ટાચારમાં મહેસૂલ વિભાગ આવે છે. આ હું નથી કહેતો, તત્કાલીન મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પોતાની સરકારના વખાણમાં આ કહી ચૂક્યા કે સરકારમાં ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે, સરકારમાં ભ્રષ્ટાચાર નથી, ભ્રષ્ટાચારમાં આખી સરકાર છે. તેવા સંજોગોમાં મહેસૂલ વિભાગે આ કરેલી જાહેરાતથી એ વાત તો સ્પષ્ટ થાય છે કે આ ભાજપાની સરકાર છેલ્લા 30 વર્ષની અંદર ગ્રામ્ય વિસ્તારના નાના લોકો, વિચરતીને વિમુક્ત જાતિના દલિત સમાજના લોકોને 50 વારનો પ્લોટ પણ ઘરના ઘર માટે આપી શકી નથી.
હમ હમ
એ આપવાની યોજના જ બંધ કરી દીધી.
હમ હમ
ઘરતારના પ્લોટ જે ઇન્દિરાજીની સરકારની અંદર સમગ્ર દેશની અંદર આપવામાં આવતા હતા, ગુજરાત 20 મુદ્દાના અમલીકરણનું શ્રેષ્ઠ રાજ્ય હતું, એ તમામ યોજનાઓ બંધ કરીને ગરીબ માણસને બેઘર કરી દીધા.
હમ
અને હવે સરકાર આવી રીતે જંત્રીના નામે, કાયદો સરળના નામે કરોડો રૂપિયાની સંપત્તિ જે સરકારી મિલકત છે એ પોતાના માણસોને પધરાવી દેવા માંગે છે અને કમલમની તિજોરી ભરવા માંગે છે, એવું મારું સ્પષ્ટપણે આરોપ છે.
ઓકે મનીષભાઈ, ઓકે ઓકે મનીષભાઈ, એક સવાલ મને એ થઈ રહ્યો છે કે તમે જે નબળા પાસા ગણાવ્યા કે આટલા આટલા નબળા પાસા, શું આ બાબતો ગવર્મેન્ટે ધ્યાને લીધી હશે? એટલે મારે એ પૂછવું છે કે ખાસ તો જે 7થી 30 વર્ષની જે આખી વાત છે ભાડા પટ્ટાની, અને આખો આ મામલો તો એ જ છે કે ભાઈ કાયદાને કેટલો સરળ બનાવી શકાય, તો શું સરકારે એ બધા પરિબળો જે તમે કહી રહ્યા છો એ પરિબળોનો અભ્યાસ મહેસૂલ વિભાગે નહીં કર્યો હોય કે ક્યાં ક્યાં ભાઈ નબળા પાસા એ ખૂટી રહ્યા છે? હવે તમે જે કેટલી જમીન છે એની વાત કરી, તો શું સરકારે એ જોયું નહીં હોય, એ વિભાગે એટલું માર્ક નહીં કર્યું હોય કે ભાઈ આટલી જમીન પડી છે ભાડા પટ્ટાની, આટલા ક્ષેત્રફળમાં, આટલા ચોરસ મીટરમાં એ જમીન છે, તે બધો અભ્યાસ તો થયો જ હશે ને મનીષભાઈ?
નિશ્ચિતપણે સરકારે જમીન માપણીના નામે સમગ્ર રાજ્યમાં ડિજિટલ મેપિંગના નામે કરોડો રૂપિયાના સરકારી ખરાબા, સરકારી મિલકતો ક્યાં ક્યાં છે એનું મેપિંગ કરી લીધું. સરકાર આગળ પોતાની માહિતી આવી ગઈ. સરકાર સરળ કાયદાના નામે, કાયદાના સરળીકરણના નામે આવી મિલકતો પોતે પોતાના મળતિયાઓને પધરાવી દેવા માંગે એવો મારો સ્પષ્ટ આરોપ એટલા માટે જવાબદારીપૂર્વક, કારણ કે આ ભાજપાની સરકારના કાંડ અને કૌભાંડ સમગ્ર દેશમાં અવ્વલ નંબર ઉપર છે. ગુજરાતની અંદર ભાજપાની સરકાર બહુમતીના જોરે મહેસૂલના નામે જે રીતે સરકાર નાના નાના શહેરોની અંદર ભાડે અપાયેલી મિલકતો જેના મોટા મોટા પ્લોટો છે, કોર્પોરેશન વિસ્તારમાં પણ મોટા મોટા સરકારી મિલકતોના પ્લોટો છે, આ બધા પ્લોટોને પોતાના ભાડા પટ્ટાના નામે રેગ્યુલાઇઝ કરી દેવાના, જે તે મિલકત ધારક જે ભાડા પટ્ટા વાળો છે એને જંત્રી ભરીને લાભ આપી દેવાના. આ ભાજપાની સરકારની નીતિ એટલા માટે છે કે સરકારે બધા પરિબળનો અભ્યાસ કરીને જ મિલકતો સોંપી દેવાનું કરે છે.
હમ હમ હમ
સરકારની સીધી ભાગીદારી હોય છે. કમલમની અંદર કરોડો રૂપિયાના કાંડ અને કૌભાંડનું થાય છે. સરકાર કેમ શિક્ષણમાં સરળીકરણ નથી કરતી?
હમ
શિક્ષકોની ભરતી કેમ કરીને શિક્ષણ સુધારા નથી કરતી? તમે જો આરોગ્ય વિભાગમાં ડોક્ટરની ભરતી કરીને કેમ સરળ વ્યવસ્થા નથી કરતી? સિવિલ હોસ્પિટલમાં સરળતાથી લોકોને આરોગ્ય સેવા મળે એનું કેમ સરળીકરણ નથી કરતી?
હમ હમ ઓકે
શિક્ષણનો અધિકાર સરળતાથી મળે એની કેમ નથી કરતી? સરકાર મહેસૂલના કાયદામાં જ ખેલ કરે, ટીપીના નામે કરોડો રૂપિયાના પ્લોટની ઉલટપુલટ કરે, જમીન માફિયાઓને સાઠગાંઠથી કરોડો રૂપિયાનો ઇલેક્શન ફંડ ઉઘરાવનારી ભાજપાની ભ્રષ્ટ સરકાર કાંડ અને કૌભાંડમાં ડૂબેલી છે અને એનો વધુ એક નમૂનો કાંડ અને કૌભાંડમાં સરકારી મિલકતો પોતાના મળતિયાને સોંપી દેવા માંગે છે.
ઓકે ઠીક છે. ઓકે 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 મનીષભાઈ, આપ અમારી સાથે જોડાયા ચર્ચામાં એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.